ધનુ રાશિના લોકો બાર વર્ષ પછી એક નવો ઇતિહાસ બનવા જઈ રહ્યો છે. ફરી એકવાર તમારું જીવન બદલવા જઈ રહ્યું છે. આપણા જ્યોતિષશાસ્ત્રમાં કહેવાયું છે, જ્યારે પણ મોટા ગ્રહો પોતાની રાશિ બદલે છે ત્યારે તેઓ બ્રહ્માંડમાં પોતાની સ્થિતિ બદલે છે. ત્યારે તેમણે કંઈક મોટું કર્યું છે. તેમણે દેશ અને દુનિયાને પ્રભાવિત કર્યા છે. સમગ્ર માનવ જીવન તેનાથી પ્રભાવિત થયું છે. આજે આપણે એવા જ એક ગ્રહ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે આ બ્રહ્માંડના નક્ષત્રમાં સૌથી મોટા ગ્રહ માનવામાં આવે છે, જેને જ્યોતિષમાં ગુરુના નામથી ઓળખવામાં આવે છે, જેને અંગ્રેજીમાં જ્યુપિટર કહેવામાં આવે છે, જેને અરબી ભાષામાં મુશ્તરી તરીકે ઓળખવામાં આવે છે, ફારસી ભાષામાં તેઓને અહુર મકરંદ કહેવામાં આવે છે. એ જ દેવગુરુ બૃહસ્પતિ બાર વર્ષ પછી એક મોટો ફેરફાર કરવા જઈ રહ્યા છે. હવે જ્યારે આ પરિવર્તન થશે ને ત્યારે તેની અસર ભારતની સાથે સમગ્ર વિશ્વ પર પડશે. એક મઈથી ચૌદ મે બે હજાર પચીસની વચ્ચે વિશ્વના સૌથી અદ્યતન દેશો જેઓ ટેકનોલોજીના ઉદાહરણ છે તેઓ પણ પ્રકૃતિના પ્રકોપ સામે લાચાર દેખાશે. ભારત વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધશે. ભારતને એક શક્તિશાળી દેશની ઓળખ મળશે. ભ્રષ્ટ અને અધાર્મિક લોકો મુખ્ય પ્રવાહમાં પાછા આવશે. આગામી એક વર્ષમાં ભારતના ભવિષ્યને લઈને મોટો નિર્ણય લેવામાં આવશે. પરંતુ આમાં પણ ગુરુ તે પોતાની રાશિને સૌથી વધુ પ્રભાવિત કરશે. આગામી એક વર્ષ માટે તે તમારા જીવનમાં, કારકિર્દીમાં, લવ લાઈફમાં, નાણાકીય, સામાજિક અને ભૌતિક જીવનમાં ઘણા ફેરફારો લાવશે. વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇકનું બટન દબાવતા ન ભૂલતા. તો ચાલો હવે સમજીએ કે ધનુ રાશિ માટે ગુરુનું રાશિ પરિવર્તન કેવું રહેવાનું છે. મિત્રો, જો તમે ધનુ રાશિના ભવિષ્યને નાણાકીય દ્રષ્ટિકોણથી, પ્રેમ અને પારિવારિક દ્રષ્ટિકોણથી જુઓ છો ને, તો ઘણી બધી તકો તમારી રાહ જોઈ રહી છે. તે તમારા સપના સાકાર થવાની પરિસ્થિતિઓ બનાવી રહ્યું છે અને તેમાંથી ઘણી એવી વસ્તુઓ હશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. એક મઈથી જ્યારે ગુરુ તમારી કુંડળીના છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરશે ત્યારે તે તમારી કારકિર્દીને પાટા પર લાવી દેશે. તમારી ઘણી વ્યવસાયિક યોજનાઓ સફળ થવા લાગશે. તમારા માટે મજબૂત નાણાકીય લાભની તકો બનશે. મહેનત અને શ્રમ દ્વારા પૈસા કમાતા લોકોની આવકમાં અચાનક વધારો થશે. તમે જે રીતે પૈસા કમાઈ રહ્યા છો ને તેમાંથી પણ તમને વધારે પૈસા મળશે. તેની સાથે સાથે નવી જગ્યાએથી, નવા કામથી પૈસા મેળવવાના અવસર મળશે.
મિત્રો, ગુરુ ગ્રહની ઉત્પત્તિ વિશે આપણા વાયુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે તે મહર્ષિ અંગીરાના પુત્ર છે. તેમની માતાનું નામ સ્મૃતિ છે. તેઓ બુદ્ધિમત્તા અને ઉત્તમ વાણી શક્તિના માલિક છે, જેના કારણે તમારી વાણી પર હવે અસર થશે. તમે જે પણ સોદા માટે પ્રયત્ન કરશો ને, ગુરુ તેને સફળ બનાવવા માટે તમારી મદદ કરશે. જો ગુરુ તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરે છે તો આ પરિવર્તન તમારા માટે ધન લાવે છે, પરિવારમાં સુખ અને સમૃદ્ધિમાં વધારો કરે છે, લગ્ન કે પુત્રનું સુખ આપે છે, તમારા લોકોની કીર્તિમાં વધારો થાય છે. જેઓ ચૂંટણી, રાજકારણ, સામાજિક સંગઠન કે સમાજ સેવા સાથે સંકળાયેલા છે ને, જંગમ અને સ્થાવર મિલકતમાં પણ વૃદ્ધિની શક્યતાઓ સર્જાય છે. મે મહિનાથી ગુરુ આગામી એક વર્ષ માટે તમારા કર્મભાવ પર નજર રાખશે, જેના કારણે ગુરુ તમારા પ્રયત્નોને સફળ બનાવશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં વધુ યોગદાન આપવાનો પ્રયત્ન કરશો અને તમને તેનું ફળ પણ મળશે. તમે નોકરીમાં સારી સ્થિતિમાં છો તો તે તમને કામના સંબંધમાં પ્રમોશન અને મુસાફરીની તકો પ્રદાન કરશે. આ દરમિયાન તમને સારું પગાર પેકેજ પણ મળશે. નોકરી બદલવાની સંભાવનાઓ પણ બનશે. બીજું ઘર કૌટુંબિક પ્રેમનું છે, પ્રિયજનોને મળવાનું છે, પ્રિયજનોની નજીક જવાનું છે. ઘણા લોકો વારંવાર ભાગ્યને અને ભગવાનને દોષ આપતા હોય છે. તેઓ તેમના પ્રિયજનોથી કેમ અલગ થયા છે, શા માટે તેઓ માત્ર છેતરાય છે, શા માટે પ્રેમ અને પારિવારિક જીવનમાં વારંવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હવે આ બધા લોકો છે ને, આની ચિંતાઓ દૂર થશે, કારણ કે જ્યોતિષશાસ્ત્ર કહે છે કે જ્યારે પણ ગુરુ છઠ્ઠા ભાવમાં પહોંચ્યા છે ને, ત્યારે તેણે જીવનસાથી સાથે ચાલી રહેલા વિવાદનો અંત કરાવી દીધો છે. જેમના લગ્ન ઘણા પ્રયત્નો કરવા છતાં નથી થયા, તેમના લગ્ન કરાવ્યા છે. જીવનસાથી સાથે નિકટતા બની છે. કૌટુંબિક વિવાદનો અંત આવ્યો છે. કોર્ટ કેસની અંદર રાહત મળી છે. આ ફેરફારથી ધનુ રાશિના લોકો જમીન અને મિલકત ખરીદી કરી શકશે. જેની ફેક્ટરીઓ સતત ખોટ કરતી હતી અથવા તો કોઈને કોઈ કારણસર ફેક્ટરીમાં ખોટ થઈ રહી હતી, ક્યારેક મટીરિયલ નથી, ક્યારેક કર્મચારી નથી, ક્યારેક લાઇટ નથી, ક્યારેક મશીન નથી ચાલતું, એટલે કે જે પણ સમસ્યાઓ ચાલી રહી હતી ને, તે સમસ્યાઓમાંથી રાહત મળશે. જેઓ ઉચ્ચ સ્તરે બેસીને વેપાર કરી રહ્યા છે તેઓને પણ આગળ વધવાનો માર્ગ મળશે.
મિત્રો, દુનિયા ભલે ગમે તે કહે, પરંતુ સત્ય એ છે કે આવનારા વર્ષમાં ગુરુ પરિવર્તનને કારણે તમને અવસ્થાના બંધન, રોગ અને દુઃખોમાંથી મુક્તિ મળે છે. અને જો તમે વિદ્યાર્થી છો તો તમને ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાની તક મળે છે. તમે દેશમાં સારી જગ્યા ઉપર પસંદગી પામો છો અને જે વિદ્યાર્થીઓ હમણાં જ પાસ થયા છે ને તેમને નોકરી પણ પ્રાપ્ત થાય છે. મિત્રો, આ બધું હોવા છતાં જેમની કુંડળીમાં ગુરુ અશુભ ગ્રહના પ્રભાવો હોય છે ને તેઓને નફામાં નુકસાન થઈ શકે છે. છેલ્લી ઘડીએ વસ્તુઓ અટકી શકે છે, તેઓ પોતાનાથી અલગ થઈ શકે છે. તેથી શુભ ગ્રહની શુભ દ્રષ્ટિનો લાભ મેળવવા માટે કુંડળીનું વિશ્લેષણ કરો, કુંડળીને જાણો, સમજો અને પછી નિર્ણય લો અને આગળ વધો. જય ગુરુદત્ત, જય ગિરનારી.